તમે અમારી ABLENEWS ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ આપ શ્રીને અમારી ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે.
વડનગર તાલુકાના શાહપુર ગામે નવીન દૂધ ઘર ડેરીના મકાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે,
સાહેબ, આજના શુભ પ્રસંગે ગ્રાહકોને શું સંદેશો આપવા માંગશો?
આજે શાહપુર ગામે દૂધઘરના મકાનનું ઉદ્ઘાટન કર્યું. સાથે સાથે થોડા દિવસો બલ્ક કુલર પણ આવવાનું છે ભારત સરકારની સહાયથી. ત્યારે ગ્રાહકોને સંદેશો આપવા માગીએ છીએ કે દૂધસાગર ડેરી હવે સારા ભાવ પણ આપે છે દૂધના, અને વર્ષના અંતે સારો ભાવ વધારો પણ આપે છે. અને આ વ્યવસાય 10 દિવસે ઘેર બેઠા રોકડા પૈસા મળી જાય પ્રકારનો વ્યવસાય છે. આખી આ ચેન જે બનેલી છે 60 વર્ષથી, આ ચેનના કારણે ગામડાનો માણસ શાંતિથી જીવી શકે અને ગામની વિધવા બહેન હોય તો પણ બે ગાય ભેંસ રાખે તો સન્માનપૂર્વક જીવન જીવી શકે એવી આ વ્યવસ્થા છે. આ વ્યવસ્થામાં વધુ લોકો જોડાય અને જે પણ લોકો પશુપાલન કરે છે એમાં પશુપાલનનો હજી પણ એમાં વધારો કરે અને આ ડેરીને મજબૂત કરે અને પોતે પણ સમૃદ્ધ થાય એવો સંદેશો આજના દિવસે આપવા માગીએ છીએ.
દૂધસાગર ડેરીને પ્રગતિશીલ બનાવવા માટે કયા પ્રયાસો કરશો તમે સાહેબ?
દૂધસાગર ડેરીને પ્રગતિશીલ બનાવવા માટે જે મુખ્ય પરિબળ છે એ વહીવટમાં પારદર્શિતા અને વહીવટમાં કરકસર, આ બે બાબતો હોય તો જ સારો ભાવ આપી શકાય અને દૂધનો ભાવ સારો આપીએ તો દૂધ પણ વધતું હોય છે એવું અમે આ 3 વર્ષના ઇતિહાસમાં જોયું છે. એટલે આની અંદર કોઈ બીજું જાદુ નથી, પણ વહીવટ સુધરે, દૂધનો ભાવ સારો આપીએ તો ઓટોમેટિક પશુપાલક પણ દૂધ ઉત્પાદનમાં રસ લેતો થાય છે અને આપણે નજર સમક્ષ છે કે દૂધ આજે વધ્યું છે અને દૂધનો ભાવ પણ સારો મળે છે. એટલે બધા જ લોકો શાંતિથી જીવી શકે અને બધા સાથે મળીને સુખી થાય એ રીતે વ્યવસ્થા ડેરીએ ગોઠવી છે.
આપ શ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો અમારી ABLENEWS ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં.